સાંજે એક કૂતરો આવે છે ત્યાં અને મંદિરના આજુબાજુમાં નહીં પણ જે મૂર્તિની આજુબાજુમાં પ્રદક્ષિણા કરતો જોવા મળે છે. એને જોવા માટે જે ભીડ આવી હતી, ખબર નહીં આ ભીડને દવાની જરૂર છે કે પેલા કૂતરાને દવાની જરૂર છે. એને ત્યાં પોતે ખુદ એમ માની લીધું કે ત્યાં શિવજી સ્વયંભૂ પ્રગટ થયા છે. એલઈડીનો ગોળો આટલો મોટો કે જેને પ્રજાએ ભગવાન માની લીધી છે, સ્વયં શિવજી પ્રગટ થયા હોય ને એવું માની લીધું. એ અમેરિકામાં શિવજીની પૂજા કરવાનું ચાલુ કરી દીધું. મિત્રો, સરકારે આવી બેરિકેડમાં જે પથ્થર હતો એને ઉપાડી અને બીજે લઈ ગઈને એને સમજાયું કે મૂર્ખો, આ તો રસ્તા વચ્ચે હતો, તમે કરીને એને પકડીને દૂર કર્યો છે, અમે બનાવેલો છે પથ્થર. એ andhshraddha એ પોતે આંધળી નથી, બેરી, બોબડી, મૂંગી અને ક્યારેક મૂર્ખી પણ છે. ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપ સરકાર છે ને હવે હિન્દુઓ બે હજાર સત્યાવીસમાં ચૂંટણીના નજરમાં રાખીને હિન્દુઓ ખતરામાં ચાલુ થઈ ગયા. જ્યારે ખેડૂતો ઉપર દંડા પડતા હોય, જ્યારે નાગરિકોને ત્રાસ થતો હોય, ત્યારે આવી સંસ્થાઓના એક પણ વ્યક્તિ બોલવા તૈયાર છે ના. જ્યારે ઓબીસી સમાજને અન્યાય થતો હોય ત્યારે આમાંથી કોઈ એક પણ વ્યક્તિ બહાર નીકળવા તૈયાર છે ના. આપણે પણ ફાજલ સમય છે, રોજગારી છે નહીં, કારણ કે કરવી તો કોઈને છે નહીં રોજગાર. તમે તમારે મંજીરા વગાડો અને મજા કરો. ધર્મનો સમય હજુ આવવાનો છે. સનાતન સંસ્કૃતિની જય. આપણા દેશમાં આજકાલ ગજબનો નજારો જોવા મળે છે. સ્કૂલ કોલેજો બંધ થાય છે, દુકાનો અને ઘરો ઉપર બુલડોઝર ચાલી રહ્યા છે, નોકરી ધંધા આના કોઈ ઠેકાણા નથી. ધર્મ બચાવવા વાળા ક્યાંક તલવારો વેચે છે તો ક્યાંક લાકડીઓ વેચે છે. એટલે આ દેશને ધર્મની એક ધર્માંધતા તરફ વાળવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આખો દેશ ધર્મની આગમાં નાખવાનો પ્રયત્ન કરવામાં આવે છે. શું ખબર કેમ, પરંતુ એક અલૌકિક શક્તિએ જ દેશના હાથ પગ બાંધી દીધા હોય. નહીતર જો આ દેશમાં તંત્ર અને વહીવટી તંત્ર એ બધું જ ખાડે ગયું છે. આ દેશની પરિસ્થિતિ થોડા કલાકો પૂરતી છે જો આ બધું છૂટું થઈ જાય તો. અને અધૂરામાં પૂરું આપણી અંધશ્રદ્ધાઓ પર દુનિયામાં આપણે હસી મજાકનું પાત્ર બની રહ્યા છીએ. આજના વિડીયોમાં જોશું કે આપણે કેટલી andhshraddha તરફ વળી ગયા છે કે જ્યારે એક બીમાર કૂતરાને પણ આપણે ભગવાન માની બેઠા, એક એલઈડી ગોળાને પણ આપણે ભગવાન માની બેઠા છે. શું છે આખી હકીકત એ સમજીએ આજના વિડીયોમાં. નમસ્કાર, હું છું રમેશ ચૌધરી અને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, વાત છે થોડાક સમય પહેલાની, એટલે કે લગભગ આજથી પંદર વીસ દિવસ પહેલાની. ઉત્તર પ્રદેશનો બાગપત જિલ્લો અને બાગપત જિલ્લાનો એક ગામ, ત્યાં હનુમાનજીનું એક મંદિર હતું. સાંજે એક કૂતરો આવે છે ત્યાં અને મંદિરના આજુબાજુમાં નહીં પણ જે મૂર્તિની આજુબાજુમાં પ્રદક્ષિણા કરતો જોવા મળે છે. પૂજારીને આ બધું નવાઈ લાગી. વાત વાયુ વેગે ત્યાંના ગ્રામજનોમાં ફેલાણી. ગ્રામ આખું ઉમટ્યું. કૂતરાની જ્યારે એમને બધું જોયું કે કૂતરું પ્રદક્ષિણા કરે છે, ત્યારે એને જોવા માટે આજુબાજુથી પણ વાયુ વેગે જેમ સમાચાર પ્રસર્યા, અંધશ્રદ્ધાના અફવા તો જેટલી ઝપાટે ફેલાણી કે આજુબાજુના ગામમાંથી લોકો ટ્રેક્ટરો ભરી ભરીને ત્યાં એને જોવા માટે આવ્યા. ક્યાંક આરતી ચાલુ થઈ ગઈ, ક્યાંક ચડાવવા ચાલુ થઈ ગયા, કોઈક એને પગે લાગે છે અને ખુદ પૂજારીઓ એવું સાબિત કરે છે કે આ કૂતરાના અંદર ખુદ બાબા ભૈરવનાથ એટલે કે ભૈરવ દાદા આવ્યા છે અને હનુમાનજીની પ્રદક્ષિણા કરે છે. વાત મિત્રો આટલેથી નથી અટકતી. આ વાત ત્રણ દિવસ કૂતરો કોરોમોર ફરે છે. એના બાજુમાં ત્યાંથી એક વખત નીકળી અને એના બાજુમાં દુર્ગા માતાનું એટલે માતાજીનું મંદિર છે, ત્યાં જતું રહે છે ને ત્યાં પણ આજુબાજુ ફરવાનું ચાલુ કરે છે. મિત્રો, અંધશ્રદ્ધા એટલું આપણામાં ઘેરી લીધી કે એને જોવા માટે અલગ મલકથી માણસો ત્યાં એકઠા થવા માંડ્યા. મંદિરો ઉપર ચડાવવા ચડાવવામાં આવ્યા, કૂતરાને ભગવાન તરીકે માનવા માંડ્યા બધા. કૂતરા માટે સા એક સરસ પથારી કરવામાં આવે છે અને ત્યાં માનતાઓનો દોર શરૂ થાય છે. જ્યારે કૂતરું થાકે એટલે બેસે, એટલે એને કામળો ઓઢાડવામાં આવે, એને પથારીમાં બેસાડવામાં આવે, બાજુમાં સારું દૂધ એને આપવામાં આવે જમવા માટે. કૂતરું ભલે ખાતું નથી, પરંતુ પબ્લિકનો ઘસારો એટલો બધો ત્યાં વધી જાય છે કે પ્રશાસને પણ ત્યાં નોંધ લેવી પડે છે. મીડિયા જગતમાંના સમાચારોમાં અને સોશિયલ મીડિયાના સમયમાં આખા દેશમાં ટોપિક બન્યો કે કૂતરું ભગવાનની પ્રદક્ષિણા કરે છે. મોટા મોટા કહેવાતા ધાર્મિક જે પ્રવચનો આપતા સંતો પણ, કહેવાતા સંતો આના ઉપર પ્રવચન ગોઠવવાનું ચાલુ કરી દીધું. એક જગ્યાએ કથા બેસાડી દેવામાં આવી કે જો કૂતરામાં પણ ભગવાન આવ્યો. અને થોડાક દિવસમાં એટલે કે ત્રણ ચાર દિવસ પછી કૂતરાનું મોત થાય છે. કેમ, શા કારણોસર કૂતરું મરી ગયું? કારણ કે જ્યાં જ્યારે ડૉક્ટરોને પૂછવામાં આવ્યું ત્યારે ડૉક્ટરે કીધું કે એને એક ન્યુરોસર્જિકલ એટલે કે એક બીમારી છે અને આપણી દેશી ભાષામાં જેને આપણે એને ચકરી કહેતા હોઈએ, કૂતરાને ચકરીની બીમારી હતી અને ચકરીની બીમારી જે પશુ પ્રાણીમાં હોય એ ત્યાં નીચું મોઢું નાખી અને ગોળ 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 ફરવાનું ચાલુ કરે. એને કોઈ પણ વચમાં જોઈએ છે, પછી ભલે મૂર્તિ હોય યા આપ ઊભા હોય, કોઈ પણ ધોકો હોય અથવા કોઈ ના હોય, તો એનું માથું જમીનમાં નાખીને ફરવાનું ચાલુ કરે છે અને ચકરી આવવા કહેવામાં આવે છે.
એને જોવા માટે જે ભીડ આવી હતી, ખબર નહીં આ ભીડને દવાની જરૂર છે કે પેલા કૂતરાને દવાની જરૂર હતી. મિત્રો, દવાની જરૂર બંને બાજુ છે. કૂતરાને જેમ દવાની જરૂર છે ને એનાથી વધુ આ ભીડને જવાબદાર છે. ભીડને જરૂર છે દવાની, કારણ કે આપણે શું માની બેઠા છીએ? એક વખત એ જ ઉત્તર પ્રદેશના ઉન્નાવ જિલ્લાનો કેસ છે. પિતા અને એના બે પુત્રો ગરીબીથી થોડાક હેરાન છે અને એમને ઓનલાઈન બે ચાર મૂર્તિઓ મંગાવી. મૂર્તિઓ જઈને પોતાના ખેતરમાં દાટી દીધી. બીજે દિવસે ગામ લોકોને કીધું, ભગવાને આવી મને સપનામાં કીધું છે કે મારા ખેતરમાંથી ભગવાન સ્વયંભૂ પ્રગટ થયા. ગામ લોકોને પણ નવાઈ લાગી. ત્યાં જઈને જોયું તો ખરેખર મૂર્તિઓ હતી. વાત વાયુ વેગે પ્રસરતા થોડાક સમયમાં પબ્લિકના ટોળે ટોળા, ત્રણ દિવસ એટલી ભીડ થઈ, આ તો પ્રશાસને આવવું પડ્યું, પોલીસે જ્યારે દંડાવાળી કરી અને સત્ય બહાર આવ્યું કે પોતે જ ઓનલાઈન મૂર્તિઓ મગાવીને ત્યાં અંદર દાટી દીધી હતી. પરંતુ ટૂંકા સમય દરમિયાન એ એના ઘરે ત્રીસ હજાર રૂપિયાના તો ચડાવવા આવી ગયા. કમાવાનો સુપર ધંધો એટલો છે, કારણ કે અંધશ્રદ્ધા જ્યાં હોય છે ને ત્યાં એકલી ખાલી એ અંધશ્રદ્ધા એ પોતે આંધળી નથી, બેરી, બોબડી, મૂંગી અને ક્યારેક મૂર્ખી પણ છે. આપણે જે વસ્તુ સરકારો જોડેથી નથી માગી શકતા, જે આપણે જે આપણા ઉપર શાસન કરે છે એના જોડે નથી માગી શકતા, એટલે બધો જ દોષનો પોટલો નાખવામાં આવે છે ભગવાન ઉપર. ભગવાન આપણું કરી દેશે, ચોક્કસ કરશે, તમારા શ્રદ્ધા હશે, પરંતુ મૂર્ખતાની એક હદ હોય. મિત્રો, એક બીજો પણ કિસ્સો છે, આનાથી પણ ચડિયા. એક વ્યક્તિ એક ગટર સાફ કરતો હતો, મતલબ મતલબ એકદમ કાદવ કીચડ સાફ કરતો હતો ને એને એક આટલી એક વસ્તુ ચમકતી નજરમાં પડી. ઉપરથી સફાઈ કરી તો બહુ ચમકીલી વસ્તુ લાગી. એને ત્યાં પોતે ખુદ એમ માની લીધું કે ત્યાં શિવજી સ્વયંભૂ પ્રગટ થયા છે. વાત આટલી અને પબ્લિકના ટોળે ટોળા ઉમટ્યા. ત્યાં કોઈ દૂધ ચડાવે છે, કોઈ દહીં ચડાવે છે, કોઈ ફૂલમાળા ચડાવે છે અને ત્યાં સોળસો સત્તરસો રૂપિયાનો તો એક કલાકના અંદર ચડાવો ચાલુ થઈ ગયો. પબ્લિક જોવા માટે દોડવા માંડી ત્યાં, કારણ કે શિવજી સ્વયં પ્રગટ થયા છે. બાજુમાં પ્રશાસનિક નોંધ લીધી, પોલીસ પણ નજીક હતી, પોલીસે આવીને તપાસ કરી અને જ્યારે એને ખોદવાનું ચાલુ કર્યું ત્યારે શું નીકળ્યું મિત્રો ખબર છે? એલઈડી નો બલ્બ, એલઈડી નો ગોળો આટલો મોટો કે જેને પ્રજાએ ભગવાન માની લીધી છે, સ્વયં શિવજી પ્રગટ થયા હોય ને એવું માની લીધું છે. વાત આટલેથી પણ નથી અટકતી. વાત ઓગણીસો નેવું ની છે. અમેરિકાના સાન ફ્રાન્સિસ્કોમાં એક શહેરમાં એક ટ્રાફિક બેરિયર હતું અને બેરિયર એટલે એક મોટો ચાર ફૂટનો પથ્થર હતો.
અને ત્યાંથી પોલીસને નડતાય રસ્તા વચ્ચે હતો એટલે એને દૂર કરી દીધો. અત્યારે નવા ટ્રાફિક સિગ્નલ આવી ગયા એટલે નવા પ્રમાણે ચાલવા માંડ્યા. એ ચાર ફૂટના પથ્થર ઉપર કોઈ અંધભક્ત હિન્દુની જ્યારે નજર પડી ત્યારે એને માની લીધું કે અમેરિકામાં પણ શિવજી સ્વયં સ્વયંભૂ પ્રગટ થયા છે. ત્યાં દૂધ દહીંની એના ઉપર ધારા ચાલુ થઈ ગઈ, ત્યાં પૂજા થવા માંડી, ત્યાં કોઈ માળા ચડાવવા માંડી. લિમિટ જ્યારે એટલી બધી ક્રોસ કરી ગઈ કે અમેરિકાની સરકારને ત્યાં આવવું પડ્યું, કારણ કે મૂર્ખાઓનો કોઈ કમી નથી. મૂર્ખાઓ જેટલા તમારે જ્યાં તમે માનો એ તમે એને ભગવાન તરીકે જોઈ લો છો. ત્યાં પણ જે અંધભક્ત હિન્દુઓ હતા ને એ અમેરિકામાં શિવજીની પૂજા કરવાનું ચાલુ કરી દીધું. મિત્રો, સરકારે આવી બેરિકેડમાં જે પથ્થર હતો એને ઉપાડી અને બીજે લઈ ગઈને એને સમજાયું કે મૂર્ખો આ તો રસ્તા વચ્ચે હતો, તમે કરીને એને પકડીને દૂર કર્યો છે, અમે બનાવેલો છે પથ્થર. આ કેટલા હદ સુધીના આપણે અંધશ્રદ્ધામાં માનતા થઈ ગયા છે. હદ તો ત્યારે થાય કે જ્યારે એક જગ્યાએ પાણી જે આપણે કહેવાય ને કે લાઈબંબાવાળા, ફાયર બ્રિગેડવાળા, ફાયર બ્રિગેડવાળાનો એક વાલ વાલ નીચે પડ્યો હતો ને ત્યાં આપણા હિન્દુઓ જ ત્યાં માળા ચડાવવાનું ચાલુ કરી પૂજા કરી. તે જ્યારે પ્રશાસને આવ્યું ને અધિકારીઓએ સમજાવે કે ભાઈ આ તો પાણી ચાલુ કરવાનો વાલ છે, આને તો છોડો યાર, આમાં તો શિવજી નહીં આવ્યા, પરંતુ આપણે લઈ પડ્યા છીએ ત્યાં. અને છેલ્લે છેલ્લે એક બીજી પણ વાત કે એક જગ્યાએ લાઈન હતી અંદર કાર્યક્રમમાં જવા માટેની અને બહાર એક મેટલ ડિટેક્ટર હતું. મેટલ ડિટેક્ટર એટલે આપણે ઘણી વખત જોતા છે ટોટલી લાગેલું હોય આપણે અંદરથી નીકળીએ એટલે આપણા શરીરના જોડે કોઈ મેટલ છે કે નહીં એનું ચેકિંગ થાય. મેટલ ડિટેક્ટરના ઉપર એક માખી બેઠી હતી. એક ભાઈએ હાથ ઊંચો કરી અને માખીને થપાટ મારી એટલે માખી ઉડી. બીજાએ પાછળથી જોયું કે નહીં આને કંઈક કરી છે એટલે આપણે એક વિધિ કરવી પડતી છે. બીજે થાપ મારી, ત્રીજે થાપ મારી અને પંદર થી વીસ વ્યક્તિ જતા જતા તો બધાને એમ થઈ ગયું કે અહીંયા આપણે ટપલી મારશું, આ શુકનિયાળ રસ્તો છે, પાપ પુણ્યની બારી છે. ત્યાં પબ્લિક પૂજા કરવાનું ચાલુ કર્યું મેટલ ડિટેક્ટર. આ એક લિમિટ થાય છે. કેમ અંધશ્રદ્ધામાં આપણે આટલા બધા ઘૂસી ગયા છીએ? જે કામ મેં પહેલા પણ કીધું કે જ્યારે જ્યારે ગરીબી ભરડો લઈ જાય એટલે આપણને રામ યાદ આવે. બરાબર છે, શ્રદ્ધા તમારા વિશે તે એકદમ રાઈટ, પરંતુ જ્યારે andhshraddha, અને આ તો હજુ નોર્મલ દાખલા છે, અંધશ્રદ્ધામાં હજુ તો ડાકલા, હજુ તો ડાકણો, હજુ તો ભૂત અને પિશાચ, અને કારણ કે બધાને જ ધંધો નથી, ફક્ત ને ફક્ત આપણને હેરાન કરવા માટે જ અહીંયા બેઠા છે. અને આપણે પણ એવું સ્વીકારી લઈએ છીએ. કેટલાય તાંત્રિકો, કેટલાય બાવાઓના આપણે કેટલાય વિડીયો જોઈએ છીએ.
કારણ કે આપણી માનસિકતામાં ધર્મ ઘૂસી ગયો છે. મિત્રો, આવી માનસિકતા આપણે ત્યારે જ થાય જ્યારે આપણે અધોગતિના માર્ગે જતા હોય ત્યારે. અફઘાનિસ્તાન, હું પહેલા પણ બોલેલો છું, અફઘાનિસ્તાન અને પાકિસ્તાન ઓગણીસો સાહીઠના દશકામાં આપણાથી સર્વશ્રેષ્ઠ આગળ હતા. કોઈના મનમાં ભ્રમ હોય ને તો આપના જોડે મોબાઈલ છે, ખોલીને ચેક કરી શકો છો. ઓગણીસો સાહીઠથી સિત્તેરનો દશકો અફઘાનિસ્તાન માટે ગોલ્ડન પીરિયડ, જેટલી આઝાદી ત્યાં હતી એટલી ક્યાંય નહોતી. તુર્કી, ઈરાન, આના પણ દાખલા જગ જાહેર છે. આજે એ અફઘાનિસ્તાનની શું પરિસ્થિતિ છે, એ ધર્મના આંધળા ચશ્મા પહેરવાથી શું થાય એ દાખલા છે આપણા સામે. પાકિસ્તાનનો પણ દાખલો છે. કરાચી મુંબઈ કરતા ટોપ લેવલનું શહેર ગણાતું હતું, આજે કરાચી સામે કોઈ થૂકવા તૈયાર, કારણ ઠેર ઠેર નીકળી પડ્યા આવા ધર્મના ધુતારાઓ કે જે એકબીજાને ચડાવી દે છે. જ્યારે ગરીબી આવે ત્યારે જ આપણને ભગવાન યાદ આવે છે કે આવું કરવા આવું થાય. ભગવાન તો રસ્તામાં પડ્યા છે બધાને, એક નારિયેળ ચડાવશો અને તમારા છોકરો પાસ કરી આપશે. એટલે એમને કઈ કામ છે કે નહીં, કામ રહેવા દો થોડુંક એમના માટે. ભાઈ, ભગવાનને પણ આપણે લાલચ આપીએ છીએ કે ભગવાન મને સો રૂપિયાનો હું તને પ્રસાદી ચડાવી, જો મને એક લાખ રૂપિયાની લોટરી આપે તો. એટલે ભગવાન પહેલા ને લઈ લે યાર, તારા કરતી એને ક્યાં સો રૂપિયાની જરૂર છે? યા તો એ મૂર્ખ છે, કાં તો તું એમને મૂર્ખ સમજે છે, અથવા લાંચ આપવાની શરૂઆત જ તારાથી થાય છે. આપણે એને પણ લાંચમાં આખી સિસ્ટમમાં ગોઠવી દીધા છે, કારણ કે આપણે અધિકારીઓને લાંચ આપી અને ટેવે પડી ગયા છે. અત્યારે એક નવું ગતકડું ગામમાં ચાલી રહ્યા છે. દરેકના ગામમાં હમણાં આ બધું થશે અને નહીં ચાલતું હોય તો હવે થશે. મિત્રો, હમણાં હમણાં એક સભાઓ ચાલુ થઈ છે, કોઈ જાગરણ મંચ ને કોઈ ફલાણી એકતા ને કોઈ હિન્દુ મહાસભા ને કોઈ વિશ્વ હિન્દુ પરિષદ ને. ચોક્કસ હિન્દુઓની વાત થતી હોય એટલે આપણે જાગવું જ ઘટે. જે ધર્મના સામે પ્રોબ્લેમ છે એને આપણે આંખ બંધ કરવાથી બંધ થવાનું નથી. પરંતુ ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપ સરકાર છે ને હવે હિન્દુઓ બે હજાર સત્યાવીસમાં ચૂંટણીના નજરમાં રાખીને હિન્દુઓ ખતરામાં ચાલુ થઈ ગયા. હવે બે હજાર બાર બે હજાર ને ચૌદથી સરકાર છે ભારતમાં, હવે તો double engine, triple engine, four engine, જેટલી કોઈ એટલી એન્જિનોની સરકારો છે. પરંતુ હજુ સુધી આવી સંસ્થાઓને ઘરે ઘરે જઈ અને પબ્લિકને ધર્મના ચશ્મા પહેરાવવા પડે છે કે જાગો તમે પહેલા, અત્યારે જે થોડા ઘણા જાગ્યા હોય તમારી સમસ્યાઓ મૂકો સાઈડમાં અને તમે કટ્ટર હિન્દુ બની જાઓ, કારણ કે તમે વોટ આપો ને બે હજાર સત્યાવીસનું ઇલેક્શન અમને જીતાડો. અમે ઇલેક્શન જીત્યા પછી એ જે ખેડૂતોને દંડાવાળી કરીએ છીએ ને એવી જ કરશું, કારણ કે તમે ચશ્મા પહેરાવાના બાકી છે. આ બધું જ હવે થવાનું છે બે હજાર સત્યાવીસ પહેલા પહેલા જોજો મિત્રો, દરેક ગામમાં જે આ ન થતું હોય તોય થશે.
મેં હમણાં જ એક જગ્યાએ જોયું હતું કે અમારે મોટું એક આમ પેલું કરવું છે, હિન્દુઓ હવે ખતરામાં. એટલે ત્રીસ વર્ષથી તમે ખતરામાં નથી ને હવે સત્યાવીસની ચૂંટણી આવતા આવતા તમે ખતરામાં થઈ જાઓ છો. જ્યારે ખેડૂતો ઉપર દંડા પડતા હોય, જ્યારે નાગરિકોને ત્રાસ થતો હોય, ત્યારે આવી સંસ્થાઓના એક પણ વ્યક્તિ બોલવા તૈયાર છે? ના. જ્યારે ઓબીસી સમાજને અન્યાય થતો હોય ત્યારે આમાંથી કોઈ એક પણ વ્યક્તિ બહાર નીકળવા તૈયાર છે? ના. આ ફક્ત ને ફક્ત પોતાનું રાજકારણ ટકાવવા માટે. આ રાજકારણ ભલે કરતા, એમનો વિષય છે, પબ્લિકને આંધળીથી પડવું જ પડે ખાડામાં, આપણે એનાથી કોઈ નિસ્બત નથી. પણ આ ધર્માંધતા તમને કઈ તરફ લઈ જશે, કઈ બાજુ તમે વળશો? બિલકુલ નાહકનો આવી નાની નાની વાતોમાં રસ્તે કોઈક વસ્તુ પથ્થર પડ્યો છે, કોઈકને વચમાં નડે છે ને એ ઉપાડીને બાજુ નાખે અને બાજુવાળો ત્યાંથી પસાર થાય એ કંકુનું તિલક કરી દે, આખું ગામ બીજે દાડે ત્યાં ઉમટે. યાર, એક વ્યક્તિને કોઈક શ્રીફળની રસ્તામાં પડ્યું છે અથવા એના ઘરમાં ફાજલ પડ્યું છે ને એક બાજુ નાખી દે અને કોઈ વ્યક્તિ તમને જોઈ જાય અને એને એમ થાય કે એને શ્રીફળ આ બાજુ નાખ્યું છે તે યા તો કોઈ એના શુભ માટે નાખ્યું છે, બીજે દિવસે એ પણ નાખવાનું ચાલુ કરે. ટોળે ટોળા થાય આવા. આપણા જોડે ફાલતુ ફૂલની સમય છે, એકદમ નવરા ચાર રસ્તે આવું એક અખતરું થાય તો આપણે જોવા પહોંચી જઈએ છીએ. ત્યાં ચડાવવા ચાલુ થઈ જાય છે. હા, આપણને જ્યારે ચડાવવા છે ને ગરીબ માટે આપવા માટે આપણને કોઈ ઇન્ટરેસ્ટ નથી. ખુદના ભય બાજુમાં હશે તમારો પાડોશી, તમે એને સપોર્ટ નહીં કરો અને અહીંયા ધાર્મિક ચડાવવામાં તમારો ફાજુલ સમય બગાડો છો, ફાજુલ પૈસા બગાડો છો. એટલે શ્રદ્ધા જરૂરી છે, પણ અંધશ્રદ્ધાનો આવો દાખલો અત્યારે દુનિયા આપણા ઉપર એમને એમ નથી હસતી. આવા નવા નમૂનાઓ આપણે પેદા કર્યા છે, આવા નવા બધા બાબાઓ અને ભક્તિઓ નીકળી પડ્યા છે સીધા. હજુ તો આની ચરમસીમા આવવાની બાકી છે. હજુ તો સત્યાવીસમાં જેમ ચૂંટણી નજીક આવશે એવા બધા ધતિંગો ચાલુ કરશે, ગામડે ગામડે સીડીઓ બતાવશે, હિન્દુઓનું આમ થઈ ગયું, કેરલા ફાઇલ આમ થઈ. વાત એમની ખાવ ખોટી નથી, પણ એમનો ઉદ્દેશ એ હિન્દુ રક્ષાનો નથી ક્યારેય. જો રક્ષાનો હોત તો આટલી રક્ષા કરી દીધી હોત. ત્રીસ વર્ષથી બેઠા છે, કાઢી નાખો બધાને પાકિસ્તાનમાં એટલે મેટર ક્લોઝ થાય. ના, એ નથી કરવાનું. અરે ઘણા બધા સંસ્થાઓ આજે પણ અમદાવાદને કર્ણાવતી શહેર માને છે. એટલે નામ જ બદલી નાખો ને યાર, તમે ખાલી ખાલી શું કર્ણાવતી કરો છો? તમારામાં એટલી બધી હોય સરકાર, ડબલ એન્જિન ટ્રિપલ એન્જિન બધી બધી આપની છે, નામ બદલાઈ નાખો કર્ણાવતી. કેમ તમે બદલાવતા નથી? કે ના, તમે બદલાવશો ને અમદાવાદનું નામ કર્ણાવતી કરી દેશો તો વર્લ્ડ હેરિટેજમાંથી તમારું નામ નીકળી જશે.
તમારે પૈસા બંધ થઈ જશે. મૂળ સરવાળે સત્તા અને સંપત્તિની આ લડાઈ છે, ના કે તમને ફક્ત ધાર્મિક વૃત્તિ કરાવવાની. ના, આ બધી અંધશ્રદ્ધામાં ખોસવાનો વિષય છે. પ્રજાએ જે પ્રજાનું થવું હોય થાય. આપણે પણ ફાજલ સમય છે, રોજગારી છે નહીં, કારણ કે કરવી તો કોઈને છે નહીં રોજગાર. તમે તમારે મંજીરા વગાડો અને મજા કરો. ધર્મનો સમય હજુ આવવાનો છે. સનાતન સંસ્કૃતિની જય. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.